Janmanch સત્યનો આવાજ ન્યૂઝ ચેનલ સાથે યુટ્યુબ પર દસ હજાર પ્લસ સબસ્ક્રાઇબર જોડાતા દર્શક મિત્રોનો આભાર માને છે. Janmanch સત્યનો આવાજ ન્યૂઝ ચેનલે સોળ મહિનામાં સાડી છવ્વીસ લાખ વ્યૂઝ મેળવીને દમણની નંબર વન ન્યૂઝ ચેનલનું સ્થાન અકબંધ રાખતા દર્શક મિત્રોનો આભાર માને છે. દમણ દીવ કોંગ્રેસ પ્રમુખ કેતન પટેલે ગતરોજ પત્રકાર પરિષદ દરમિયાન પત્રકારોને જણાવ્યું કે ચૂંટણી દરમિયાન જો કોઈ દાદાગીરી અને દબાવવાની કોશિશ કરતું હોય તો તે વસ્તુ ખોટું છે. હવે જોવાની વાત છે કે દમણ દીવ કોંગ્રેસ પ્રમુખ કેતન પટેલે આ વાક્યનો પ્રયોગ કેમ અને શું કામ કર્યો? લોકસભાની ચૂંટણી નજીક છે અને જ્યારે ચૂંટણીના કાઉન્ટડાઉન ચાલુ થઈ ગયા હોય તેવી સ્થિતિમાં સંભવિત કોંગ્રેસની ટિકિટ ઉપર દમણ દીવમાં લોકસભાની ચૂંટણી એ કેતન પટેલ લડી રહ્યા હોય અને તેમને આ વાક્યનો પ્રયોગ પત્રકાર પરિષદ દરમિયાન પત્રકારોને જણાવવું પડે કે કોઈ દાદાગીરી અને દબાણ કરતું હોય તો તે ખોટું છે, તો આનો મતલબ એવું સમજવું કે કોઈ કેતન પટેલ સાથે દાદાગીરી કરી રહ્યું છે. ગત બે હજાર ચારની સાલથી બે હજાર નવની સાલની વાત કરવામાં આવીએ તો કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી અને દમણ દીવમાં પણ એક ધાર્યું શાસન કોંગ્રેસનું હતું, જેમાં સાંસદ તરીકે ડાયાભાઈ પટેલ હતા, જિલ્લા પંચાયત પ્રમુખ તરીકે કેતન પટેલ હતા અને નગરપાલિકાના પ્રમુખ તરીકે વિશાલ ટંડેલ હતા. જો એ સમયની વાત કરીએ તો કેતન પટેલનો દમણ અને દીવમાં તથા આસપાસના ક્ષેત્રમાં ધાક હતો. અહીં આઈએએસ ઓફિસરનું રાજ હતું ત્યારે આઈએએસ ઓફિસરો પણ કેતન પટેલના નામથી રીતસર ધ્રુજતા હતા. એક ધાર્યું શાસન અને ડંકો ચાલતો હતો. પરંતુ હવે એવું તો શું થઈ ગયું દસ વર્ષમાં કે આજ કેતન પટેલ સામે કોઈ દાદાગીરી અને દબાવવાની કોશિશ કરી રહ્યું છે? અને કેતન પટેલે કહેવું પડે કે ચૂંટણીમાં લડવું એ સ્પોર્ટ્સમેન સ્પિરિટ છે અને ત્યારે કોઈ દાદાગીરી અને દબાવવાની કોશિશ કરે એ યોગ્ય નથી. હવે કેતન પટેલનો ઈશારો કોનો તરફ છે એ હું લોકોને વિચારવા માટે છોડી રહ્યો છું, પરંતુ જો આ હકીકત હોય તો તે લોકશાહી માટે જોખમકારક છે અને ખતરનાક રૂપ સાબિત થશે, કેમ કે હવે આ ચીલો એ અકબંધ રહેવાનો છે. આજે ભાજપની સરકાર છે, માનો આવતીકાલે કોંગ્રેસની સરકાર આવે તો જે આજની પરિસ્થિતિ અને સ્થિતિ છે તે જ અનુકૂળ જ્યારે કોંગ્રેસની સરકાર આવશે તો તે જ પરિસ્થિતિ ઊભી થશે અને સામે આવશે. અંતે દમણ દીવના લોકો અને પ્રજાનો જ મરો છે. એટલે હવે પ્રજાએ વિચારવું રહ્યું કે આપણે લોકશાહીને જો ટકાવી રાખવી હોય અને આઝાદીપૂર્વક જીવવું હોય તો આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. આ બાબતે હું કોઈ વધુ ફોડ નથી પાડતો અને લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ઓછામાં ઓછા સાઠ દિવસ બાકી હોય ત્યારે દમણ દીવની પ્રજાએ હવે વિચારવું રહ્યું.
અને બીજું, કોઈ દાદાગીરી કરતું હોય અને કોઈને દબાવવાની વાત કરતા હોય એ ખોટી વાત છે. Election it's a sportsman spirit. ચુનાવ લડવું હોય, ઇલેક્શન લડવું હોય તો ઓપન મેદાનમાં લડવું જોઈએ, ના કે કોઈને પ્રેશરાઇઝ કરીને કે ના કોઈ ખોટા કેસીસ કે એવા ઊભા કરીને કોઈ લડવું ન જોઈએ. એટલે મારું તો એ જ કહેવાનું, તમારા સવાલનો જવાબ આમાં બધો આવી જ ગયો છે, પરંતુ એટલું કહીશ કે હા, કોંગ્રેસ પાર્ટી તૈયાર છે અને કોંગ્રેસ પાર્ટી આ જુમલો બાજે અને આજે યુવાઓની સામે જે આ યુવાઓને બેરોજગાર કર્યા છે એના સામે ઇલેક્શન લડીશું.